અમદાવાદ શહેરના ગુજરાત યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં વિજય ચાર રસ્તા પાસે આવેલી સુભાષ સોસાયટી ખાતે ગઈકાલે બપોરના સમયે એકસો બાર નંબર પર કોલ મળેલ કે એમના જમાઈ રાહુલ ઘનશ્યામભાઈ સોનીએ ઘરની બહાર હવામાં ફાયરિંગ કરી અને એમને ધમકાવ્યો છે કોલ મળતાની સાથે જ સ્થાનિક પોલીસ અને સિનિયર અધિકારીઓ સ્થળ ઉપર પહોંચી ગયેલા હતા વિગત મુજબ મનહર સુનીલાલ સોની કે જે આ મુખ્ય આરોપી છે રાહુલ ઘનશ્યામભાઈ સોની એના સસરા થાય છે કૌટુંબિક કોઈ કારણોસર સસરા અને જમાઈ વચ્ચે ટેલિફોનિક મન દુઃખ થતાં આરોપી રાહુલ ઘનશ્યામભાઈ સોની કે જે સેટેલાઇટ વિસ્તારમાં રહે છે તે કાલે બપોરના સમયે એના સસરાના ઘરે બનાવવાળી જગ્યાએ આવી ઘરની બહાર પોતાની પાસે રહેલી બાર બોર રાઇફલમાંથી બે રાઉન્ડ ફાયર કરેલ છે પોલીસ પહોંચતા જ આરોપી રાહુલ ત્યાંથી મળી આવેલ આરોપી રાહુલની ગાડીમાંથી બાર બોર રાઇફલ અને એક રિવોલ્વર કબજે કરવામાં આવેલી છે બાર બોરના બે ફૂટેલા કારતુસ પણ કબજે કરવામાં આવેલા છે પ્રાથમિક પૂછપરછ દરમિયાન આ આરોપી રાહુલ ઘનશ્યામભાઈ સોનીની ઉપર અગાઉ બે હજાર અઢારમાં આનંદનગર પોલીસ સ્ટેશન સેટેલાઇટ પોલીસ સ્ટેશન અને સરખેજ પોલીસ સ્ટેશનમાં અલગ અલગ પ્રકારના ગુનાઓ દાખલ થયેલાની પ્રાથમિક વિગત પ્રાપ્ત થયેલી છે વધુ ઇન્વેસ્ટિગેશન દરમિયાન કેવા પ્રકારના ગુના દાખલ થયેલા છે ગુનાઓનું અત્યારે શું સ્ટેટસ છે અને પ્રાથમિક દ્રષ્ટિએ આરોપી રાહુલ ઘનશ્યામભાઈ સોની પોતે કેફી પીણું પીધેલું હોય એવી અવસ્થામાં મળી આવેલા હતા જે બાબતે પણ એની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી એની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે પ્રાથમિક તપાસ દરમિયાન આરોપી રાહુલ અને એના પત્ની મયુરીબેન વચ્ચે કોઈ પણ જાતનું ઘર કંકાસ ચાલતો હતો એ દરમિયાન એમના સસુરા દ્વારા સમજાવટ બાબતે ટેલિફોનિક વાત થતા આરોપી રાહુલને મનદુખ થયેલ અને એ એમના સસરાના ઘરે બનાવવાળી જગ્યાએ આવી અને ઘરની બહાર હવામાં ફાયરિંગ કરેલાનું પ્રાથમિક દ્રષ્ટિએ પોલીસ તપાસમાં બહાર આવેલું છે મારેલી છે આરોપી પાસેથી એક બાર બોલ રાઇફર મળેલ છે જેના ફાયર કરેલા બે ખાલી કારતુસ મળી આવેલ છે વધુમાં આરોપીની ગાડીમાંથી એક રિવોલ્વર મળી આવેલ છે જેમાં ચાર કારતુસ ફૂટેલા અને બે જીવતા કારતુસ પણ હાથ મળી આવેલા છે હાલ પૂરતા બે રાઉન્ડ જે ફરિયાદી દ્વારા જણાવવામાં આવેલ છે એ અને ચાર જે રિવોલ્વરમાં ફૂટેલા કારતુસ મળી આવેલા છે એમ કુલ છ રાઉન્ડ હવામાં ફાયરિંગ થયું હોય એવું માનવાને કારણ છે તપાસમાં ફરિયાદી પાસેથી જે વિગતો મળેલ છે એ મુજબ એના પત્ની આવેલા આરોપી અને એના સસરાની વચ્ચે કોઈ કારણસર મનદુખ થયેલ અને આરોપી પોતાના ઘર સેટેલાઇટ થી સસરાના ઘરે હથિયાર લઈને નીકળે આ વાતની એમની પત્ની મયુરબેન ને જાણ થતા તેઓ પણ તરત એમની પાછળ પાછળ પોતાના પિયર માં આવી ગયેલા હતા ખાસ કરી જે એની પાસે લાયસન્સ વાળા વિપન છે એ કઈ સાલ થી છે લાયસન્સ વાળા વિપન લીધા પછી એની ઉપર કેટલા ગુના દાખલ થયેલા છે

આની પહેલાં જે આનંદનગર પોલીસ સ્ટેશનમાં બે ગુના આર્મ્સ એક્ટના દાખલ થયેલા છે એમાં ચાર્જશીટ બાદ કોર્ટ દ્વારા શું નિર્ણય લેવામાં આવે છે અને જો એમાં પણ એની સામે સજા થયેલી હોય અથવા તો કોર્ટ દ્વારા કોઈ નિર્ણય લેવામાં આવેલો છે તો અત્યારે પણ આ ગુના અંતર્ગત એના બંને લાયસન્સ રદ કરવા માટે થઈ અને કાર્યવાહી હાથ ધરવામાં આવનાર છે